છું અનિશ ને હું છું પાક્કો ગુજરાતી, હું છું સાચો ગુજરાતી. જ્યારે પણ કોઈ જગ્યાએ લોકોની સમસ્યા હોય છે અને લોકહિતની વાત હોય છે, ત્યારે અમારી ગુજરાત કારોબારની ટીમ ત્યાં પહોંચતી હોય છે અને જમીની સ્તરે સાચી ઇન્વેસ્ટિગેશન કરી અને ખરેખર હકીકત શું છે તે મેળવી અને એની અહેવાલ અમારી ગુજરાત કારોબાર ન્યૂઝમાં પ્રકાશિત કરતા હોય છે, તાકે અધિકારીઓ સુધી એ વાત પહોંચે અને એની સામે નક્કર કાર્યવાહી થાય. શું નામ છે આપણું અને ક્યાં રહો છો અને કોમન પ્લોટના કબજા બાબતે શું રજૂઆત છે?
મારું નામ અનિકેત નારાયણભાઈ પટેલ છે ને મેં રહું છું ચલા મુક્તાનંદ માર્ગમાં, મહેશ ઇંગરાજ માતાજીનું મંદિર છે. ને મારી રજૂઆત આ છે કે કોમન પ્લોટ પર ગેરકાયદેસર કબજો છે એક ભાઈનો, તેનું નામ ભાકેશભાઈ ભીખુભાઈ પટેલ છે. તેણે ગેરકાયદેસર કબજો કરેલો છે મહેશ ભવનના બાજુમાં. અમે એક વર્ષ થઈ ગયું છે અમારું, ત્રીજા મહિનામાં આપેલું 2024માં, તો હજુ લગીન અમારું રજૂઆત થયું નથી. તો તેના અમે કોમન પ્લોટ ખાલી કરાવ્યું ને અમારી હોડી 50-60 વર્ષ જૂની છે, અમે હલગાવીએ હતા અને ત્યાં નોનવેજની દુકાન છે ને બધું દુકાન ભાડા પર આપી દીધી છે, એટલે અમારે તે ખાલી કરાવવાનું છે કોમન પ્લોટ.
તમારે કહેવાનું એમ કે પેલા તો એ દુકાન કોની છે?
પ્લોટ પર દુકાન છે. દુકાન તે ગેરકાયદેસર પેલો ભાગેશભાઈ કીકુભાઈ પટેલ છે ને, તેણે બધું બનાવી લીધેલું છે એમ કોમન પ્લોટ પર.
અધિકારીઓ તરફથી તમને શું જવાબ મળે?
અધિકારીએ બનાવે છે.
આજનો મુદ્દો છે અમારો Vapi નગરપાલિકા વિસ્તારમાં આવેલા ચલા હદ વિસ્તારની અંદર જે મુક્તાનંદ માર્ગ છે અને આ મુક્તાનંદ માર્ગ હું તમને દ્રશ્યો બતાવીશ. તમે જોઈ શકો છો, આખો મુક્તાનંદ માર્ગ છે. Vapiનું કહી શકાય કે એક વિકસિત અને વિકાસશીલ એરિયા હું આને કહીશ કે ડેવલપમેન્ટની દ્રષ્ટિએ ખૂબ સારું, ખૂબ સુંદર અને ખૂબ જ સરસ મજાની પ્રગતિના પંથે ચાલી રહ્યું છે આ મુક્તાનંદ માર્ગ. પણ અહીંના રહીશોને સમસ્યા શું હોઈ શકે, વિચારવા જેવી વાત છે. કેમ કે આટલું સુંદર મજાનું ડેવલપિંગ છે, આટલું સરસ મજાનું કામ છે, તેમ છતાં પણ અહીંયા રહીશો કેટલા 2 થી 3 વર્ષથી ન્યાય માટે તરસી રહ્યા છે. જ્યારે કોઈ સોસાયટી બને છે, જ્યારે કોઈ બિલ્ડિંગ બને છે, ત્યારે તેમને કમ્પલસરી કોમન પ્લોટ એક જાહેર હિત માટે જગ્યા આપવામાં આવે છે. પણ અહીં જગ્યા તો ફાળવેલી છે, પણ જગ્યાની ઉપર મોટા પોલિટિકલ પ્રેશરના લીધે કબજો થઈ ગયેલો છે. અને હું જગ્યા બતાવીશ તમને. આ જે મુક્તાનંદ માર્ગની જગ્યા છે, જે તમને નર્સરી દેખાઈ રહી છે, આ એક આખી નર્સરીનો જે ભાગ છે એ ભાગ પર કબજો કરવામાં આવેલો છે તેવું અહીંના સ્થાનિકોએ કહ્યું છે. આગળ નર્સરી છે, પાછળ ચિકન નોનવેજની દુકાનો છે, બાજુમાં એક સેન્ટરને પણ ભાડા પર આપવામાં આવેલું છે. ભાડા પર આપ્યું છે, કોઈને કોઈ ભાડા પર આપ્યું છે એટલે આ વસ્તુ બની છે, બાકી બનતી નહીં. અધિકારીઓને વારંવાર રજૂઆત કરવામાં આવી છે, તેમ છતાં પણ કાર્યવાહી કરવામાં આવતી નથી. સૌથી મોટી વસ્તુ છે, અહીંયા આસ્થાનું કેન્દ્ર સચવાયેલું છે. હું કેમ કહીશ આસ્થાનું કેન્દ્ર કે સામે અમારા કેમેરામેન તમને પથ્થર બતાવે છે. આ માત્ર પથ્થર નથી પણ લોકોની આસ્થા છે. આ માત્ર પથ્થર નથી પણ લોકો આને પૂજતા હતા. વર્ષો જૂનો પથ્થર છે અને પથ્થરને તમને હું કહીશ હકીકત શું છે. અહીંયા હોલિકા દહન કરવામાં આવતી હતી અને અહીંયા હોલિકા દહન કરી અને હોલી માતાની હોળી પ્રગટાવી અને લોકો અહીંયા ભેગા થતા હતા. આ વર્ષોથી આ બાબત બનતી આવતી હતી, પરંતુ હમણાં 2 થી 3 વર્ષથી આ જગ્યા પર કબજો થઈ જવાથી લોકોની આસ્થા દુભાઈ રહી છે. અને આ જે કોમન પ્લોટ છે, જે લોકોના કામ માટે આવવો જોતો હતો, એ કોમન પ્લોટ અત્યારે કોઈનું રોજગારીનું કેન્દ્ર બની ગયો છે, પૈસા કમાવાનું મશીન બની ગયું છે. વાત ખોટી છે પણ સાચી છે. કલેક્ટરને રજૂઆત કરવામાં આવી છે, નગરપાલિકાને રજૂઆત કરવામાં આવી છે, મહાનગરપાલિકાના અધિકારીઓને પણ રજૂઆત કરવામાં આવી છે, તેમ છતાં પણ આજ દિન સુધી કાર્યવાહી નથી થઈ. અને એ કાર્યવાહીને લઈને લોકોમાં અને અહીંના યુવાનોમાં, અહીંના જે લોકો રહેતા છે, કોમન પ્લોટનો જે ઉપયોગ કરી શકતા હતા, બધાના જ ખૂબ જ દિલને અને આસ્થાને ઠેસ પહોંચી છે. આવું ખુલ્લેઆમ થઈ રહ્યું છે તેમ છતાં પણ અધિકારીઓ ચૂપ બેઠા છે. સવાલ છે, કેમ નથી કાર્યવાહી કરતા? શું કોઈ પોલિટિકલી પ્રેશર એમના પર હોઈ શકે? વાતો ઘણી બધી છે. જો બાબતે અધિકારીઓને કંઈ સ્પષ્ટતા કરવી હોય તમારો સંપર્ક કરી શકે છે, તો તમે એમને જેને પૂછશું કે આ બાબતે શું કાર્યવાહી કરવામાં આવી છે. અને આ અહેવાલ કન્ટિન્યુ અમે પ્રકાશિત કરતા રહીશું જ્યાં સુધી અહીંની જનતાને ન્યાય નહીં મળે ત્યાં સુધી. હું છું અનીશ શેખ, GUJARAT KAROBAR, Vapi. જી, શું રજૂઆત છે તમારી?
અમારી રજૂઆત છે કે આ તમે જોઈ શકો છો, આ તમામ પ્લોટ છે, ત્યાંથી લઈને અહીંયા સુધીનો, આ આમલીની હદ સુધીનો કોમન પ્લોટ છે. અને અમારો જન્મ નહીં હતો તે વડીલો તે સમયથી અહીંયા હોળી પ્રગટાવતા હતા. અને તમે જોઈ શકો છો, આજે અમે આસ્થાનો પ્રતીક અમારો હોળી માતાનો પથ્થર જે કહે છે. હવે એ પથ્થરને આટલો નાનો હતો જે તે સમયે વડીલોએ મૂકેલો અને આજે આટલી મોટો આ થયો છે, તો તમે સમજી શકો છો આ કેટલા વર્ષ જૂનો હોઈ શકે. અને તમે જોશો કે અહીંયા થોડી બી જગા ખાલી નથી. હવે આ વર્ષોથી અહીંયા હોળી હલગાવતા, પણ હવે થોડા દિવસ, થોડા વર્ષોથી હોળી હલગાવતા નથી.
આ બાબતે તમે કોને કોને રજૂઆત કરી છે? અધિકારીઓ તમને શું જવાબ મળે?
તમામ અધિકારીઓને રજૂઆતો કરી છે, Vapi મહાનગરપાલિકાને રજૂઆતો કરી છે, કલેક્ટરશ્રીને આવેદનપત્ર આપ્યું છે. કલેક્ટરશ્રીએ અમને જવાબ આપ્યો કે મહાનગરપાલિકાએ ખાલી કરાવવાનું, પરંતુ મહાનગરપાલિકાના અધિકારીઓ જ્યારે જોઈએ ત્યારે ફક્ત અમને આશ્વાસન આપીને મોકલી આપવામાં આવે છે.
મહાનગરપાલિકાના અધિકારીઓ દ્વારા કામગીરી કરવામાં નથી આવતી એનું તમને પ્રેરક ઉદાહરણ શું હોય છે? કેમ કાર્યવાહી નથી કરી?
અમારા જ્યાં લગીન જાણ મુજબ છે ત્યાં સુધી પોલિટિકલ પાવર લાગતો છે, કેમ કે જે તે માણસે અહીંયા કબજો કરેલ છે એમના ભાભી કોઓપરેટર હતા, એટલે થોડો ઘણો પોલિટિકલ પાવર હોઈ શકે.
શું નામ હતું એમનું?
એમનું નામ જશોદાબેન હતું.
અને કબજો કરનારનું નામ શું છે?
ભાકેશભાઈ, એ એમના દિયર છે.
આ કોમન પ્લોટ પહેલા શરૂઆતમાં કયા કામ માટે યુઝ થતો હતો અને હાલમાં શું કન્ડિશનમાં છે?
પહેલે હોળી પ્રગટાવવા માટે જ આ કોમન પ્લોટ યુઝ થતો હતો, પરંતુ હાલે સમગ્ર કોમન પ્લોટમાં કબજો છે.
ત્યારથી તમે હોળી પ્રગટાવવાનું જે કામગીરી જે છે એ તમે કઈ બાજુ કરો છો અને એની શું સ્થિતિ સર્જાય છે?
ત્યારબાદ અમે હોળી જે છે તે રસ્તા પર પ્રગટાવીએ છીએ અને જગા તમે જોઈ શકો છો, જગા ખાલી નથી એટલે રસ્તા પર અમારે હોળી સળગાવવું પડે છે.
આ બાબતે જે કોમન પ્લોટના જે કબજેદાર છે કે જે માલિક છે એ લોકોનું શું કહેવાનું છે?
આમાં એમ તો કહેવા જાય ને તો આ કબજેદાર તો કોઈનો હોઈ નહીં શકે, કારણ કે કોમન પ્લોટ છે અને કોમન પ્લોટ તો સમગ્ર લોકો માટે હોય છે, પરંતુ અહીં કોઈ એક લોકોએ કબજો કરી દીધેલો છે.